આજરોજ ઝઘડિયા ઇન્ડસ્ટ્રી એસોસિએશન ખાતે આપણે આલ્કોહોલ એનોનિમસનું અહીંયા સેશન રાખ્યું હતું. લુસિડ મેનેજમેન્ટે આગળ આમાં વધીને આ એસોસિએશનની સાથે મળીને આ સેશન આપણે રાખવામાં આવ્યું હતું, જેની અંદર આપણા પીઆઈ રાઠોડ સાહેબ અને આપણા મેડિકલ ડૉક્ટર પ્રથમેશ શાહ અને ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓએ ભાગ લીધો હતો. આ સેશનમાં જે મહેન્દ્રભાઈ અને એમની આલ્કોહોલ એનોનિમસની ટીમ એ જે માર્ગદર્શન આપ્યું છે, એનાથી આશા રાખીએ કે જનજાગૃતિમાં આપણા બધાને આમાં બેનિફિટ્સ મળે અને જે વિના મૂલ્યે આ સેવા આપવામાં આવી રહી છે, એનો આપણે બધો આપણે સાથ સહકાર સાથે આપણે એમાં આગળ વધીએ.
નમસ્કાર, મારું નામ મહેન્દ્ર છે. હું આલ્કોહોલિક એનોનિમસનો સદસ્ય છું. આજ રોજ ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા વ્યસન મુક્તિ માટે, આલ્કોહોલથી દૂર થવા માટે આલ્કોહોલિક એનોનિમસની સંસ્થા જે વર્લ્ડ વાઇઝ ચાલી રહી છે, તેને એક જનજાગૃતિ આપવા માટે એક સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શરાબનું વ્યસન એક બીમારી છે. શરાબી પોતે ખરાબ વ્યક્તિ નથી, પણ એને એક શરાબ પીવાની બીમારી લાગી છે અને એ શરાબ પીવાની બીમારી વિશે થોડી માહિતી આપવામાં આવી. એનાથી મુક્ત થવા માટેના રસ્તાઓ બતાવવામાં આવ્યા કે જેનાથી શરાબી પોતે એક સુંદર, સારું અને ઉપયોગી જીવન જીવે એ માટે અમારી સંસ્થા જે આજે વર્ષોથી પ્રયાસ કરી રહ્યા છે, તેને માટે અમે માર્ગદર્શન બધાને આપ્યું. Thank you very much.